અમરેલી જિલ્લાના જાફરાબાદ મરીન વિસ્તારમાં દરિયાના મધ્યમાં આવેલ સિકોતર માતાના મંદિર પરિસરમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી એક અનોખા અંદાજમાં થઈ હતી. કોસ્ટલ ડીઆઈજી પ્રવીણસિંહ માલના વરદ હસ્તે તિરંગા ફરકાવવામાં આવ્યો અને મરીન પોલીસના જવાનોએ સલામી આપી હતી. આ પ્રસંગે માછીમાર સમાજને દરિયાઈ સુરક્ષા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું અને ટાપુની મુલાકાત લેવાઈ હતી. કાર્યક્રમમાં સ્થાનિક આગેવાનો, પત્રકારો અને વિવિધ સમાજના લોકો પણ મોટી સંખ્યામાં હાજર રહી દેશભક્તિ અને એકતાનો સંદેશ આપ્યો હતો.
સ્વાતંત્ર્ય દિન નિમિત્તે આજે સિકોતરમાં ટાપુ જે મરીન પોલીસના વિસ્તારમાં આવે છે, જાફરાબાદ મરીન પોલીસના વિસ્તારમાં આવે છે, અમરેલી જિલ્લાનો આ એક ભાગ છે. આ ટાપુ ઉપર જે ભારત સરકારની જે સૂચના છે એ અનુસંધાને અને ગુજરાત પોલીસ તરફથી હું I G coastal security Gujarat state ધ્વજવંદન નિમિત્તે અહીંયા આવ્યો છું. આ વિસ્તારના માછીમાર ભાઈઓ અને આ વિસ્તારના સમગ્ર લોકો જે માછીમારીના ધંધા સાથે સંકળાયેલા છે અને અન્ય ધંધા સાથે જે લોકો સંકળાયેલા છે એ સૌને હું આ સેવન્ટી નાઇન ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિન નિમિત્તની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. કોસ્ટલ સિક્યુરિટીની વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં બાવીસ બાવીસ મરીન પોલીસ સ્ટેશન છે અને આ બાવીસ મરીન મરીન પોલીસ સ્ટેશન પૈકી જાફરાબાદ મરીન પોલીસ સ્ટેશન એ એક અમરેલી જિલ્લાનું મરીન પોલીસ સ્ટેશન છે. કોસ્ટલ એરિયાના સુરક્ષા માટે કોસ્ટલ વિસ્તારમાં અને દરિયામાં ફિશરી ફિશિંગ કરતા ફિશરમેન માટે સુરક્ષા અને સાથે સાથે દેશની સુરક્ષા માટે આ મરીન પોલીસ કામ કરી કામ કરી રહી છે. અને હાલમાં સમગ્ર ગુજરાતમાં મરીન પોલીસની જે કામગીરી છે એ ખૂબ સારી રીતે થઈ રહી છે. કોઈ લો એન્ડ ઓર્ડરના ખાસ પ્રશ્નો નથી. ફરીને હું આ બાબતે આજના આ સ્વાતંત્ર્ય દિન નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. Thank you.